નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 4 નવેમ્બર 2025ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં 4270 રૂપિયા જોવા મળી રહ્યા છે. આજે ઓલ ઓવર માર્કેટ યાર્ડમાં 100 રૂપિયાથી પણ વધારેનો સુધારો ઘણા બધા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. હવે અત્યારે ફરીવાર એવરેજ બજાર 3800થી લઈને 4000 સુધી પહોંચી ગઈ છે. આગામી સમયની અંદર પણ હજુ પણ સુધારો સામાન્ય જોવા મળી શકે છે. 4000 સુધી બજાર અમુક માર્કેટ યાર્ડમાં નોંધાઈ શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3320થી 3800 રૂપિયા, હળવદ 3600થી 3754 રૂપિયા, મોરબી 3200થી 3690 રૂપિયા, પાટડી 3390થી 3700 રૂપિયા, બોટાદ 3180થી 3800 રૂપિયા, જસદણ 3000થી 3850 રૂપિયા, ગોંડલ 2200થી 3800 રૂપિયા, વાંકાનેર 3080થી 3761 રૂપિયા, ઊંઝા 3250થી 4270 રૂપિયા, થરાદ 2200થી 3980 રૂપિયા, પાટણ 3000થી 3600 રૂપિયા, હારીજ 3560થી 3952 રૂપિયા, થરા 3550થી 3662 રૂપિયા, નેનવા 3100થી 3875 રૂપિયા, વારાહી 3500થી 3770 રૂપિયા, દિયોદર 3000થી 3680 રૂપિયા, રાધનપુર 3000થી 3900 રૂપિયા, રાપર 3271થી 3663 રૂપિયા, ભચાઉ 3700થી 3770 રૂપિયા, અંજાર 3000થી 3600 રૂપિયા, જામનગર 2000થી 3725 રૂપિયા, ભાવનગર 3300થી 3700 રૂપિયા, પોરબંદર 2975થી 3625 રૂપિયા, અમરેલી 2200થી 3585 રૂપિયા, ધ્રાંગધ્રા 3755થી 3755 રૂપિયા, સાવરકુંડલા 3000થી 3750 રૂપિયા, બાબરા 2880થી 3650 રૂપિયા, સમી 3550થી 3770 રૂપિયા, ધાનેરા 3421થી 3716 રૂપિયા, સિદ્ધપુર 3537થી 3537 રૂપિયા, જુનાગઢ 3000થી 3600 રૂપિયા, માંડલ 3400થી 3800 રૂપિયા, જામજોધપુર 3100થી 3650 રૂપિયા, ધ્રોલ 3500થી 3590 રૂપિયા, કાલાવડ 3460થી 3560 રૂપિયા, સાણંદ 3700થી 3700 રૂપિયા, ભાંભર 3677થી 3677 રૂપિયા, વિરમગામ 3250થી 3625 રૂપિયા અને દસડા પાટડી 3560થી 3700 રૂપિયા.